હવે આપણે ટેસ્ટ કરી કેવો થાય. આ મોઢામાં મૂકતા જ એકદમ પાણી થઈ ગયું. તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો ફરી પાછા MD VLOGSમાં તમારું સ્વાગત છે. અને મિતભાઈ ક્યાં ગયા આપણે આર્યા જોડે. આજે આપણે આવકારમાં રોટલો ખાવા જતા હતા, ત્યાં લગભગ નવ દસ વાગ્યાનો ટાઈમ હશે. એટલે વચમાં વિચાર કર્યો કે કંઈક થોડું કટક બટક કરી લઈ. તો શું કે મિતભાઈ, તમે કઈ જગ્યાએ લઈ આવ્યા આપણે?
આપણે Dhoraji રોડ ઉપર Gadhechi છે ને,
હા, Dhoraji રોડ પર તમને બતાવું, અહીંયા Gadhechi કૃપા હે. અત્યારે ફૂલ ટ્રાફિક છે આમ આજુબાજુ તમે જોવો, બેસવાની સિટિંગની વ્યવસ્થા છે અને આ બાજુ આખું પાર્કિંગ એરિયા છે. અને એ લોકો શું શું બનાવે મિતભા?
એ આપણા છે. પછી સવારે દાલ પકવાન છે, અત્યારે સમોસા ને બધી વસ્તુ રાખે.
અચ્છા, દાલ પકવાન છે, બરાબર, ઓકે. હા હા
આનું હે ને નામ બહુ હે Jetpurમાં મોટું બહુ એમ, ક્યાં ક્યાંથી લોકો આવે.
હા, એ મેં તમે એવું કહેતા હતા કે પચીસ વર્ષ જૂના હે, એ વાત સાચી?
સવાર પચીસ વર્ષ, હા એ પચીસ વર્ષ આ લોકો જૂના છે.
શું વાત કરે તો ફાઇનલ તો આપણે અંદર જઈએ, કેવો ટેસ્ટ છે આપણે એના દાલ વડાનો ટેસ્ટ કરવો આજે.
ઓકે હાલો કરી નાખી.
ચાલો, તો આપણી પાછળથી મિતભાઈ તો ક્યાંય દેખાતા નથી, કારણ કે સામે ઊભા હે, ઊભા રહી ગયા મિતભાઈ. આપણે પૂછી, તમે હું મિતભાઈ ઊભા રહી ગયા?
ટ્રાફિક જ એટલું છે, ઓલા લોકો એમ કે પાંચ દસ મિનિટ તમે ઉભા રહ્યો કે
હા, એ તો દેખાય છે, જો અહીંયા એટલું ટ્રાફિક છે, અહીંયા ટેબલ લોકો છાશના ગ્લાસ ઉપર ગ્લાસ પીવે છે અને આપણે અહીંયા વડાપાવ તૈયાર થતા હશે ને.
વડાપાવ. હા
હા, અને આ બાજુ બધા દાદાને બધા ફૂલ મહેનત કરીને ઓલી બાજુ તૈયાર કરે, કારણ કે એટલા કસ્ટમર હે. મિતભાઈ, આમાં તમારો વારો ક્યાંથી લે એ લોકો? એટલે તમે ઓર્ડર આપ્યો કે નહીં?
કઈક લે. અરે ઓર્ડર મેં કીધું હા લે તો થાય ને, ટ્રાફિકમાં એને કીધું દસ પંદર મિનિટ તમે ઉભા રહ્યો, આમ જોવો ને કેટલું ટ્રાફિક છે.
ટ્રાફિક તો છે, વાંધો નહીં, આપણી ભાઈને કઈ હમણાં ઓર્ડર લઈ લે. એ દાળ વડાનો ઓર્ડર આપ્યો ને મિતભાઈ,
દાલ વડાનો આપી દીધો બે, મજા આવી જાય ફૂલ મોજ.
બે પ્લેટ આપ્યો ને ઓર્ડર. એટલે આપણે દાળ વડાનો ટેસ્ટ કરવો હોય કેવો છે ને કેવો નહીં. અત્યારે ઓલી બાજુ પાર્સલ લેવા વાળા એટલા હે, એટલે આપણો વારો તો ક્યારે આવે, એટલે પાંચ દસ મિનિટ આપણે રાહ જોઈ જતા હોય.
તો હાલતા આવું છું, મને તો ખબર છે આ લોકોનું આજથી નહીં બહુ પચીસ વર્ષ આ લોકો, મેં ન કીધું પચીસ વર્ષ જૂના હે.
બરાબર, પચીસ વર્ષ જૂના હે ને.
હા અને સવારે તો છે ને દાલ પકવાનમાં લાઈનું લઈ,
એવું એવું છે કે સવારમાં બધું બનાવે અને જોઈ પછી હમણાં દાળ વડા આપી દે, એટલે આપણે હમણાં ટેસ્ટ કરી પછી કેવું લાગે કેવું. તો આમ જો મિતભાઈની સામે પ્લેટ રાખી દીધી દાલવડાની. શું કે મિતભાઈ, કેવો અહેસાસ થાય?
અરે એમ થાય આ સુગંધ જ એવી આવે ને કે હવે અહીં તો કહો જલ્દીથી એને ચાલુ કરી દઉં.
દાલવડાની સુગંધ આવે ને? હવે મને આજ વાર જોઈને રહેવાતું નથી, મસ્તીને આવી ગયા. આમ ક્રિસ્પી એકદમ કલરમાં તમે જો ટેસ્ટ એકદમ આમ ક્રિસ્પી છે, તમે આમ ભાંગો એટલે મજા આવે. હવે આપણે આપણી ચટણીમાં બોરીને આપણે ટેસ્ટ.
આ દાલ વડા જોઈને કેવી ફિલિંગ આવે.
અરે આ દાલવડા જોઈને એકદમ ક્રિસ્પી ક્રિસ્પી લાગે, કારણ કે દાલવડા તો મેં ઘણી જગ્યાએ જોઈએ, પણ આ જે એક નંબર હે. અને ચટણીનો આમ જો એક નંબર, આમ રગડા જેવી ચટણી. હવે આપણે ટેસ્ટ કરી કેવો થાય.
આ મોઢામાં મૂકતા જ એકદમ પાણી થઈ ગયું. રવો રવો મજા આવી ગઈ.
એવું છે. બે ત્રણ બે ત્રણ ડીશ તો લઈ જ લેવાની હશે ને આજ.
ત્રણ દિવસ ફાઈનલ, કારણ કે હજી આપણે આવકારમાં ક્યારે પહોંચી, ક્યારે હાથમાં રોટલો આવે એની પહેલા દાળ વડા ત્રણ દિવસ ખાઈને જાય, કારણ કે ટેસ્ટ એટલો જોરદાર છે ને કે વાત પૂછોમાં.
ત્રણ ડીશ.
હવે વધારે મને પૂછોમાં, મને આની ઉપર ફોકસ કરવા દો, કારણ કે આપણાથી રહેવાતું.
એવું છે. બીજું કઈ મગાવવું હોય? દાબેલી, વડાપાઉં?
પેલા આમાં મજા આવે અત્યારે તો, પછી આપણે એવું લાગે તો ટ્રાય કરીશું આગળ. દાબેલી છે, વડાપાવ છે.
એવું છે.
તો મિતભાઈ હવે તમે જણાવતા નથી ટેસ્ટ કેવો કેવો લાગ્યો નહીં,
અરે હું તો અહીંયા આવું જ છું, આ પાંચ છ વર્ષ થયા, ઓલે મને ખબર, એટલે તો હું તમને અહીંયા લઈ આવ્યો હું.
પણ તમે કીધું નહીં આ દાળ વડા કેવા લાગ્યા,
એમાં કઈ ઘટે જ નહીં, કેવા પાણું જ નહીં.
એટલે આમ ટેસ્ટ કેવો સારો કેવો?
જોરદાર, આમ બિસ્કિટ જેવા હે.
બિસ્કીટ જેવા લાગે, એટલે દાળ વડા બિસ્કીટ જેવા લાગે કે બિસ્કીટ જેવી દાળ વડા લાગે?
હા, આ દાળ વાળા બિસ્કિટ જેવા લાગે.
શું વાત છે! તો ફટાફટ ડીશ ખાલી કરી નાખવી લાગે.
ખાલી પૂરું જ કરી નાખવાનું હોય.
ફાઈનલ. મિતભાઈ દાળ વડા ખાઈને ઊભા રહી ગયા છે. આ ભાઈ અત્યારે શું બનાવો ભાઈ તમે?
હા, વડાપાઉં.
વડાપાવ તૈયાર કરે છે. શું નામ તમારું?
રાહુલ.
રાહુલભાઈ. તો અત્યારે તમારે કેટલો ટાઈમ થયો છે ચાલુ થયાનો?
પચીસ વર્ષ થયા, પચીસ વર્ષ થયા.
પચીસ વર્ષ થયા. અને શું શું આઈટમમાં તમે રાખો?
પકોડા, સમોસા, દાલવડા, વડાપાવ. એક સમોસા ભેળ હોય, સવારે દાલ પકવાન હોય, સવારે દાલ પકવાન, એટલે બીજું કાંઈ નહીં, સવારે દાલ પકવાન એક.
અચ્છા, સવારમાં દાલ પકવાન હોય. સવારમાં દાલ પકવાન સિવાય બીજું કંઈ? અચ્છા, ઓકે, હા. અને તમારું અહીંનું Address શું હશે?
ધોરાજી રોડ ઉપર
હા હા, એટલે આ ધોરાજી રોડ પર ને ત્રિનેત્ર કોમ્પ્લેક્સની એક્ઝેક્ટ સામે ને.
કોમ્પ્લેક્સની સામે એક સામે.
તો અત્યારે રાહુલભાઈ અહીંયા વડાપાવ બને અને ચટણીમાં ચમચી મારીને મસાલા નાખે. આ નાખ્યું પાવ ઊંધું, એમાં થોડી ચટણી બટણી લગાડી દીધી. અને આપણે આ ધોરાજી રોડ આવે, ત્રિનેત્ર કોમ્પ્લેક્સની એક્ઝેક્ટ સામે. અને બોર્ડ મારેલો છે શું શું આઈટમ છે. આપણે પકોડા પ્લેટ છે, પકોડા છે, સમોસા પ્લેટ, સમોસાના દાળવડા પ્લેટ અને સમોસા ભેળ, છાશ ને વગેરે મળે છે. અને આ બાજુ દાદા બધું તળે છે, એટલે મૂળ બધું અહીં તૈયાર થાય છે. અને જો ભાઈ પકોડા ઉપર પકોડા નાખે તરે. અત્યારે આપણે દાળ વડા જોતા હોય તો મળી જાય પૂરા દાળ વડા પૂરા. અત્યારે સાત વાગ્યા અને દાળ વડા પૂરા થઈ ગયા. સમોસા, પકોડા અને વડાપાવ ત્રણ વસ્તુ છે ને અત્યારે. ઓકે, સાડા આઠ થાય તો ભાઈનું કેવું એવું છે, બધું પૂરું થઈ જાય. Address અહીંયા શું હશે?
Dhoraji road,
Dhoraji road.
Trinetra કોમ્પ્લેક્સની સામે, શ્યામપાનની બાજુમાં, શ્યામપાનની બાજુમાં
અચ્છા, ત્રિનેત્ર કોમ્પ્લેક્સની સામે. હા, સામે કેટલા પર ટી સ્ટોલની એકદમ સામે.
એકદમ સામે. હા, એકાસી ચાર અઢાર સિત્તેર ત્રણસો ત્રીસ.
ઓકે, અને તમારો કોન્ટેક્ટ નંબર શું હશે? એકાસી ચાર અઢાર સિત્તેર ત્રણસો ત્રીસ.
ત્રીસ.
ઓકે, રેડી. હાલો, અત્યારે મેન મિતભાઈ નાસ્તો કરી લીધો અને હવે ધોરાજી સાઈડ નીકળશું, કારણ કે દાળ વડા અમે ટેસ્ટ કર્યા, એકદમ ટેસ્ટફુલ અને લાજવાબ હતા. આના જેવા દાળ વડા અમે ક્યાંય ખાધા નથી. મિતભાઈ, તમે ક્યાંય ખાધા?
ખાતા હું દાળ વાળાનું નામ આવે ને હું અહીંયા જ આવું છું.
અને આ લોકો પચીસ વર્ષ ત્યાં જૂના છે અને પચીસ વર્ષ ત્યાં જૂનામાં કેટલી જાય બોર્ડ ઉપર એક ફેરી નજર મારી શકો છો. પકોડા છે, ઘણી જાતની આઈટમ છે. અને તમને આ દાળ વડા ટેસ્ટ કર્યા તો એમાં કંઈ ખરાબ હોય એવું લાગ્યું કંઈ ખરી?
કાંઈ ખરાબ નહીં, ઓરિજિનલ.
મને દાળ વડામાં એક ટેસ્ટફુલ લાગ્યું, એની ચટણી એક નંબર ટેસ્ટફુલ ચટણી હતી.
હા.
હવે આ વ્લોગ આપણે અહીંયા સમાપ્ત કરશું અને ધોરાજી આપણે આવકારમાં રોટલો ખાવા માટે હવે નીકળી.
તો ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ. ફરી પાછા મળશું તમને નવા વિડીયો સાથે MD VLOGS માં.